અમારી SAMRAT SAMACHAR channel subscribe કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચાર.
સુરતમાં ભુવાની કપટલીલા બંધ કરાવતું વિજ્ઞાન જાથા. સુરતમાં મહિલા છાત્રાલય દર્શાવી છેતરપિંડી આચરતા ભુવાનો ભાંગફોડ કરતું વિજ્ઞાન જાથા. બનાવની વિગત પ્રમાણે વાત કરીએ તો માણાવદર તાલુકાના નાનડિયા ગામના વતની વિપુલ ઉર્ફે વ્રજલાલ ગોવિંદ જસાણી સગા સંબંધી સાથે રાજકોટ સ્થિત વિજ્ઞાન જાથાના કાર્યાલયે રૂબરૂ આવી આપવીતીમાં જણાવ્યું હતું કે મારા લગ્ન પૂનમ સાથે તારીખ આઠ બે બે હજાર અગિયારના રોજ જામજોધપુર તાલુકાના સોનવડિયા ગામે થયા હતા. સંતાનમાં બે દીકરી છે. સુખી સંસારમાં એકાએક સુરતના ભુવા ગોપાલદાદાએ મારી પત્ની પૂનમને ભ્રમમાં નાખતા ઝઘડાઓ, બંને પક્ષના વડીલો તરફ તોછડું વર્તન પૂનમે કરતા છેલ્લા બે મહિનાથી સુરત ખાતે રહેવા જતા રહેલ છે. રાજકોટ, વડોદરા અને છેલ્લા સુરત ભુવાના ઘરની નીચે ભાડે બે દીકરી સાથે રહેવા ગયા ત્યારે પૂનમનો તમામ ખર્ચ ભુવો ઉપાડે છે. બંને દીકરી દુઃખી છે. પૂનમ અલગ રહેવાના નિર્ણયમાં ભુવો ઉમેશ અને મોરબીમાં ટાઉનશીપમાં રહેતો વિશાલ હરિભાઈ મુરસાણીયા નામનો નામો આપવામાં આવ્યા હતા. વડોદરાથી ભગાડવામાં વિશાલે ગાડી મોકલી હતી. પૂનમ માતા પિતા ભાઈનું માનતી નથી. ભુવાના પ્રભાવમાં આવતાની સાથે પતિનું ગ્રામ્ય વ્યક્તિત્વ ગમતું નથી. ખોટા આક્ષેપો કરી હેરાન કરવું. ભુવો જ કેન્દ્રમાં હોય છૂટાછેડા સુધી વાત પહોંચી હતી. સુખી સંસારમાં ભુવાએ આગ લગાડી છે. તપાસ કરતા ભુવાના મહિલા છાત્રાલયમાં આશ્રય આપ્યો છે તેવી હકીકત આપી હતી. ખરાઈ કરતા ખોટી વાત નીકળી હતી. ભુવો માથામાં સાંકળ મારી ધૂણે છે. મંત્ર તંત્ર શમશાનની વિધિ, લીંબુ મરચાં, રૂપિયા બે હજારથી પચાસ હજારની ફી વસૂલે છે તેવી હકીકત આપવામાં આવી હતી. ભુવાનું સામ્રાજ્ય સાગરીતોની વિગત જાથાને આપવામાં આવી હતી. ભૂતળા દાદા ગમે ત્યારે મોતને ઘાટ ઉતારે છે. લોકોમાં ભય ડર મૂકવા મૂકવામાં આવ્યો હતો. ગ્રામ્ય જીવન જીવતા પરિવારની આંખમાં આંસુ આવી ગયા હતા. પર્દાફાશની વાત મૂકી જાથાના ચેરમેન એડવોકેટ જયંત પંડ્યાએ ખરાઈ કરવા મહિલા કાર્યકર ભાનુબેન ગોહિલ, ભક્તિબેન રાજગોર, રવિ પરબતાણીને સુરત ખાતે મોકલી અને ભુવાના ધૂણવાના વીડિયો ભોગ બના બનેલાએ આપવીતી જણાવતા હકીકત સાચી નીકળી હતી. પર્દાફાશ કરવાનું નક્કી થયું. સૌપ્રથમ રાજ્યના મુખ્યમંત્રી, અધિક મુખ્ય સચિવ ગૃહ, પોલીસ મહાનિર્દેશક, આઈજીપી, સુરત ગ્રામ્ય એસપીને પત્ર પાઠવી બંદોબસ્તની માંગણી કરવામાં આવી હતી. ડીવાયએસપી આર આર સરવૈયા સાથે પુરાવા સંબંધી વાત કરવામાં આવી હતી. બે તબક્કામાં કામગીરીનું નક્કી થયું. સુરત ગ્રામ્ય જિલ્લા પોલીસ વડાએ કામરેજ પોલીસ સ્ટેશનની જરૂરી સૂચના મોકલી દીધી હતી. તેથી પોલીસ ઇન્સ્પેક્ટર એડી ચાવડાની દેખરેખ હેઠળ હેડ કોન્સ્ટેબલ જયેશભાઈ, એએસઆઈ મોહિનીબેન તેમજ કોન્સ્ટેબલ પર્વતભાઈ તેમજ એએસઆઈ બ્રિજેશભાઈ તેમજ જીપ્સી વાન સાથે જાથાને ફાળવવામાં આવ્યા હતા. રાજકોટથી જાથાના જયંત પંડ્યાના વડપણ હેઠળ રોમિત રાજદેવ, અંકલેશ ગોહિલ, રવિ પરબતાણી, ગુલાબસિંહ ચૌહાણ, ભક્તિબેન રાજગોર, વિપુલભાઈ જસાણી, અશ્વિનભાઈ જસાણી સ્થાનિક કાર્યકરો સાથે કામરેજ પોલીસ સ્ટેશને પહોંચી ગયા હતા. ઓપેરા પ્રિન્સમાં રહેતો ભુવો ગોપાલદાદા ઉર્ફે ઉમેશ ઉસળ હાજર ન હોય પુરાવાના કારણે પોલીસ સ્ટેશને રૂબરૂ બોલાવવામાં આવેલ.
બે વાર જાણ કરવા છતાં આવી શકું તેમ નથી જવાબ આપ્યો હતો. ડીવાયએસપી સરવૈયાએ વાત કરતા ભુવાના ઘરે અને ભ્રમમાં આવેલ પૂનમને સમજાવવાનું નક્કી થયું હતું. વિજ્ઞાન જાથાની ટીમ પોલીસ કાફલો ભુવાના ફ્લેટ સ્કૂલમાં પહોંચી ગયો. ઓપેરા પ્રિન્સના રહીશોને કૌતુક લાગતા બસો માણસો ભેગા થઈ ગયા હતા. જાથાના જયંત પંડ્યાને ઓળખી જતા તમામે સહયોગની ખાતરી આપી દીધી હતી. મહિલા પોલીસ મોહિનીબેને સમજાવવાના પ્રયત્નો કર્યા. જાથાએ ભ્રમની વાત કરી આખરે પરિવારને નુકસાન થશે, બંને દીકરીનું ભવિષ્ય ગુંગળું બનશે. કાયદાની ભાષામાં વાત કરી પૂનમબેન રડવું રોકી શક્યા ન હતા. પોલીસ સ્ટાફ સાથે ભુવા ઉમેશને ઘરે પહોંચતા હાજર બધા આવશ્યક બની ગયા હતા. જાથાના જયંત પંડ્યાએ ભુવાને કીધું, પૂનમબેનના ખર્ચ શા માટે આપો છો? વડોદરા લિવિંગ સર્ટી લેવા તમારી હાજરી કેમ છે? મહિલા છાત્રાલય ક્યાં છે? ભુવાના ઘરની નીચે કેમ પૂનમને મકાન ભાડે અપાવ્યું? અનિલ વાઢેર વિશાલની ભૂમિકા શું છે? જવાબ આપી ન શકતા હિંમત આપવી પડી હતી. પાણી પીવડાવવું પડ્યું હતું. ગળામાં વારંવાર શ્વાસ પડતો હતો. પોલીસે કાયદાની મર્યાદામાં વાત કરી અંધશ્રદ્ધા ફેલાવવી કાનૂની અપરાધ છે, જેના પરિચિત આવવા આવતા જાથાએ ભુવાની ભલામણ માટે આવવાય નહીં તેવી વાત કરી હતી. પોલીસ સ્ટેશનમાં ભુવો ગોપાલદાદા ભાંગી પડ્યો હતો. ભૂલ સ્વીકારી કબૂલ કબૂલાતનામું પણ આપ્યું હતું અને માફી માંગતા તૈયારી બતાવી હતી. ધતિંગ કપલીલા કપટલીલા કાયમી બંધની ખાતરી વારંવાર ઉચ્ચારતો હતો. ભુવે નિસહાય અવસ્થામાં દયાજનક હતી. માંડવામાં સાંકળ મારી ધૂણવું પંચનો ભુવો છે. પૂનમબેન બોલે છે કે ભુવા ભુવાદાદા રૂપિયાનો ખર્ચ ઉપાડે છે, હું બોલતો નથી. કબૂલાતનામું આપી અને માફી માગી હતી. આમ વિજ્ઞાન જાથાએ બારસો બોતેરમો સફળ પર્દાફાશ સુરત રેન્જના આઈજીપી, ગ્રામ્ય પોલીસ વડા D Y S P R R Sarvaiya, police inspector A D Chavda, Kamrej police સ્ટેશનના એએસઆઈ મોહિનીબેન સહિતનાઓની ઉપસ્થિતિમાં વિજ્ઞાન જાથાએ સફળ પર્દાફાશ કર્યો હતો.
અટકો.
વાઢે.
હું જોવડાવો એવો ભાઈ.
ગમે કોઈ હાલો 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 બધી તમારે એને કઈ સંબંધ નથી ને? આવો
ચલો ભાઈ, ચલો.
હાલો હાલો.
હા, તમે પછી ફોન કરી લેજો.
ફોન જે કરવો એ કરી લે તમે. હાલો.
પોલીસ સ્ટેશન આવી જાઓ, પછી ફોન ફોન કરજો.
બસ હાલો, પોલીસ આવો.
આવું ચાલવાનું કીધું તો ચાલતું થઈ જાવ.
અરે અરે.
ચલો ને પણ.
બસ એટલે આ હમણાં બેસો અહીંયા.
એક મિનિટ ઉભો રહો, ફોટો.
મારી ખબર નહીં હોય, અમે માનસિક ઈજા થાય ને એનો ગુનો દાખલ કરી દઈએ તો તો અમને કોઈ કામ જ ન કરવા દે. જાથાને કોઈ ફોન ન કરે, કોઈ તાકાત નથી કોઈ ફોન કરે.
બધું બંધ કરો, બરોબર? નિવેદન તો દેવું જ પડશે તમારે.
પછી લઈ જાય.
એ હાથ જોડીને કરો પેલા.
મારું નામ બ્રજલાલ ગોવિંદભાઈ જસાણી, મારું ગામ નાનડિયા, તાલુકો માણાવદર, જિલ્લો જુનાગઢનો વતની છું. મારા પત્નીનું નામ પૂનમ, જે કે જે સુરતના ખોલવડ વિસ્તારના ઓપેરા પ્રિન્સમાં રહેતા ભુવા ગોપાલ દાદા ઉર્ફે ઉમેશ કેશુ ઉમેશ કેશુભાઈ ઉસડના ભ્રમમાં આવી આવી જતા છેલ્લા સવા બે મહિનાથી અલગ રહેવા ગયેલ છે. તેથી વિજ્ઞાન જાથાને રજૂઆત કરતા ભુવાનો પર્દાફાશ થયો છે. ભુવાના કારણે મારા ઘર સંસારમાં આગ લાગી છે.
સુરત સુરત કામરેજ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ઓપેરા પ્રિન્સ ચારસો એકમાં રહેતા અને ખોલવડ વિસ્તારના ઉમેશ કેશુભાઈ ઉસળ ઉર્ફે ગોપાલ દાદા કે જેઓ માતાજીના મઢ રાખી કુળદેવીના નામે, ખોડિયાર માતાના નામે છેલ્લા છ સાત વર્ષથી લોકોની ભાવનાઓ સાથે, ધર્મસત્તા સાથે ખિલવાડ કરતા હતા, લોકોની આસ્થા સાથે ચેડા કરતા હતા. એમને અને બીજું પતિ પત્ની વચ્ચે વિખવાદ કરવો, અંદરો અંદર લોકોના ઝઘડા કરાવવા, ખોટા નામ આપવા, આવી ધાર્મિક ગતિવિધિ કરતા હતા. તેઓ રંગે હાથે ઝડપાઈ ગયેલ છે. વિજ્ઞાન જાથાનો બારસો ને બોતેરમો સફળ પર્દાફાશ કામરેજ પોલીસ સ્ટેશનની મદદથી કરવામાં આવેલો હતો. અને આ શખ્સ છે કે જેઓ એક પોતે અમરેલી જિલ્લાના વડિયા વિસ્તારનો વતની છે અને એ માણાવદર વિસ્તારના દંપતીને બંને વચ્ચે વિખવાદ જગાડવી અને જે મહિલા પ્રકરણની અંદર તેના બંને વચ્ચે એના લિવિંગ સર્ટીની અંદર ભૂમિકા ભજવી, મકાન ભાડે આપવું, આવી વરવી ભૂમિકા બહાર આવતા વિજ્ઞાન જાથાએ ખરાઈ કરતા સત્ય હકીકત જોવા મળી. તેને કબૂલાત આપી કે આજથી કોઈપણ પ્રકારના ધાર્મિક છેતરપિંડી, ધૂણવું, ખોટા નામ આપવા, અંદરો અંદર ઝઘડા કરાવવા, દોરા ધાગા કરવા, આ તમામ કપટ લીલાનો વિજ્ઞાન જાથાએ સફળ પર્દાફાશ કર્યો છે અને ધતિંગ લીલા કાયમી બંધની જાહેરાત કરી છે, કબૂલાતનામું આપી છે, લોકોની માફી માંગી છે. અને આ શખ્સે પોતાના વિસ્તારની અંદર ઓપેરા પ્રિન્સ વિસ્તારની અંદર લોકોના ટોળે ટોળા ભેગા થઈ ગયા હતા અને લોકોએ ધિક્કારની લાગણી વ્યક્ત કરી. અમે લોકોને અપીલ કરીએ છીએ કે આવા હિન્દુ, મુસલમાન, ક્રિશ્ચિયન કોઈપણ વિસ્તારના આવા ધાર્મિક લોકોની સાથે આસ્થા સાથે ચેડા કરતા હોય અને લોકોએ જાગૃતતા કેળવી એવી દુકાનોમાં જવું ન જોઈએ અને પોતે જો ભોગ બન્યા હોય પીડિત વ્યક્તિએ પોલીસ ફરિયાદ આગળ આવવું જોઈએ. વિજ્ઞાન જાથા છે સુરત એસપી રૂરલ અને કામરેજ પોલીસ સ્ટેશનના પીઆઈ અને ડીવાયએસપી સરવૈયા સાહેબનો વિશેષ આભારની લાગણી વ્યક્ત કરે છે. વિજ્ઞાન જાથા છેલ્લા પાંત્રીસ વર્ષથી આવા ભુવા ભરાડી, મુંજાવરો કે મૌલવી કે આવા પાદરી હોય કે આવા ગુરુ બનીને ઠેકો બનાવીને લોકોની ભાવના સાથે ખિલવાડ કરતા હોય એનાથી સાવધાન રહેવા અને જે એવા લોકોની ભાવનાને ખિલવાડ કરતા તેવા લોકોથી સાવધાન રહેવા વિજ્ઞાન જાથા અપીલ કરે છે.